ઊંઝા તાલુકામાં બે દૂધ ડેરીમાં ચોરીની ઘટના. ઊંઝા તાલુકાના કરણપુર દૂધ ઉત્પાદન સહકારી મંડળીના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરી તિજોરી તોડી બોકસમાં રાખેલ સાગર દાણ તથા દૂધ કૂપનના વેચાણના રોકડ રકમ છોતેર હજાર બસો પચીસ રૂપિયા તથા સાગર ઘી પાઉચ નંગ પચીસ કિંમત સાત હજાર સાતસો પચીસ રૂપિયા મળી કુલ ત્યાસી હજાર નવસો પચાસ રૂપિયા તેમજ રણછોડપુરા ગામે આવેલ દૂધ ડેરીમાં પણ અજાણ્યા ઈસમ પ્રવેશ કરી એક લાખ નેવું હજાર ચારસો રૂપિયાની ચોરી કરી લઈ ગયા હતા. બંને ડેરીમાં થયેલ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
સવારે સત્યાવીસ તારીખ સવારે સવા ત્રણની આસપાસ ચોરી થયેલ અને એક ગામના નાગરિક જતા જણાયેલ કે ડેરી ખુલ્લી છે, તો એ નાગરિકે મને ફોન કરીને જણાયેલ. તે ફોન મારી પર સવા ચારે આવેલો, તે ફોન ઉપાડતા તાત્કાલિક હું મંડળી પર આવેલ. મંડળી પર આવેલ, મને તાળું ખુલ્લું મંડળીને જણાવ મંડળી ખુલ્લી જણાવતો મેં પ્રમુખશ્રી અને કારોબારી સભ્યને ફોન કરીને તાત્કાલિક ધોરણે મંડળી બોલાવી અને અંદર જઈને તપાસ કરતો તિજોરી તૂટેલી, ત્રણ તા મેન ગેટનું તાળું, સાઈડના ગેટનું અને અંદરના જે દૂધ કલેક્શન રૂમ છે એનું તાળું તૂટેલું જણાતો અંદર જતો ઓફિસનું તાળું પણ તૂટેલું. એ જઈને મંત્રીશ્રીની ઓફિસમાં તિજોરી તોડેલી અને કેશની કેશ પણ ચોરી થયેલું માલુમ પડતો. અમે સત્વરે બધાને જાણ કરી અને બોલાવેલ અને પછી અમે પોલીસને બોલાવેલ અને કેશમાં એક લાખ નેવું હજાર ચારસોનો મુદ્દામાલ ચોરી થયેલ માલુમ પડેલ છે.